વડોદરા મહાનગરપાલિકાએ વર્ષ 2024-25માં રૂ. 724 કરોડના વેરાની વસૂલાતનો લક્ષ્યાંક મૂક્યો છે. ત્યારે વર્ષો જૂના બાકી વેરાની કડક ખાતે વસૂલાત કરવાની શરૂઆત કરવામાં આવી છે. જેમાં 19 વોર્ડમાં 210 કોમર્શિયલ મિલકતોને સીલ કરવાની કાર્યવાહી હાથ ધરાતા મિલકત ધારકોએ વેરો ભરવા દોડી ગયા હતા. પાલિકાએ બાકી વેરાની વસૂલાતનો પ્રારંભ કર્યો. હવે મિલકતોના પાણી અને ડ્રેનેજ કનેક્શન પણ કપાશે. વેરા પર નભતી વડોદરા મહાનગરપાલિકા દ્વારા રિવાઇઝ બજેટમાં રૂ. 724 કરોડના વેરાની વસૂલાતનો લક્ષ્યાંક મૂક્યો છે. જે પૈકી અત્યાર સુધીમાં રૂ. 492 કરોડની વસૂલાત થઈ ચૂકી છે, જ્યારે રૂ. 232 કરોડનો ચાલુ વર્ષનો વેરો બાકી છે. પાલિકાએ વર્ષો જૂના વેરાની મિલકત ધારક ભરપાઈ કરે એ માટે રિબેટ યોજના પણ અમલમાં મૂકી છે. છતાંય વેરો ભરવામાં નહીં આવતા હવે પાલિકાએ કડકાઈ દાખવી છે. ગુરુવારથી વર્ષો જૂના બાકી વેરાની વસૂલાત માટેની ઝુંબેશ હાથ ધરી અલગ અલગ વોર્ડમાં કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. જેમાં વર્ષો જૂના કોમર્શિયલ મિલકત ધારકોના વેરાની વસૂલાત સાથે મિલકત અને સીલ કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. 19 વોર્ડમાં વિવિધ ટીમો દ્વારા 210 જેટલી કોમર્શિયલ મિલકતોને સીલ કરવામાં આવી હતી અને આગામી દિવસોમાં વધુ કડકાઈથી કાર્યવાહી કરવાનું પાલિકાએ પણ નક્કી કર્યું છે. તો બીજી તરફ આગામી સમયમાં વર્ષોથી બાકી રહેણાંક મિલકતોના વેરાની પણ કડકાઈથી વસૂલાત કરવામાં આવશે. જેમાં રહેણાંક મિલકતોના પાણી અને ડ્રેનેજના કનેક્શન કાપવાનું પણ નક્કી કરવામાં આવ્યું છે.
ગઈકાલથી ઉપરી મળેલ સૂચના અન્વયે ગઈકાલથી કાર્યવાહી, જેઓના પાછલા બાકી પૈસા બાકી છે ઘણા વર્ષોના, તેઓને સ્કીમની જાણકારી બી મળે અને તેઓને સીલ મારીને લાભ લઈ શકે એવી કાર્યવાહી ચાલુ છે. ગઈકાલે લગભગ અમારી વોર્ડમાંથી 12 સીલ માર્યા હતા અને આજે પણ કાર્યવાહી ચાલુ છે, જેમાં લગભગ 15 સીલ માર્યા છે, મારવાની કાર્યવાહી પૂર્ણ કરે. લોકોને મેસેજ એ છે કે ઘણા વર્ષોથી બાકી છે. હાલમાં કોર્પોરેશન દ્વારા રિબેટ યોજનાનો લાભ આપવામાં આવી રહ્યો છે. વ્યાજ પેટે 80% જેવી રકમ માફ છે, તો પ્રચાર થાય અને લોકોને આ લાભ મળી રહે તે હેતુથી પણ આ કાર્યવાહી ચાલી રહી છે. કામગીરી કન્ટિન્યુ ચાલશે. ટાર્ગેટ એચીવ કરવા માટેનો આ કાયદેસરની કાર્યવાહી ચાલી રહી.